છાશ ખાટીને દૂધ ને દહીં જપીર હે પાલે રે, અમે વગડાના વાસી, અમારે કોઈ આલે રે. અભ્યાસ જીવનમાં જ મારી શરૂઆત થઈ. આમ તો હું ત્રીજું ચોથું ભણતી ને ત્યારે આમ મને બહુ શિક્ષકો છે ને એ વધારે આમ પ્રોત્સાહન આપે, શિક્ષકો આપણને આમ આગળ વધવા માટે પ્રેરણા આપે. કણણાટ કણણણ કરત કંકણ ખણણ તરહુર ખણ ખણે, ગણનાટ ગણણન ગગન ગરજત જણણ ને પુર જણ જણે, ચમકાત વીજળ આભ ચડિયા ધણણ ધરણી ધમ ધમે.
તમે પૂરા ભાવથી લીન થઈને ગાવશો. તમારી રચના તૈયારી કઈ રીતે હોય?
માતાજીની દયા છે મારી માથે અને ખાસ મારા કુળદેવીની અને rupal માની તો બહુ જ કૃપા છે. ગણા કરતી ગિલોળાય હાજિયા તોળાય દાગટ ટોળાય વારણ કરડાય કંકોળાય ગાઢટ ગોળાય રૂપ બંબોળાય જોબણિયું વડિયું વકરાળિયું રૂપ રઢાળિયું લોબડિયાળિયું ચારણિયું.
તમે ચારણી સાહિત્ય, ચારણી દુહા એમાં પકડ સારી ધરાવો.
ઝૂંપડી નાની ને ના પાતાળ પાયા, કેવી રે બનાવી તે માયા જહોદા ન જાયા. શેરનગરનું ઓણું આવે નહીં ગામડે ફાવે રે, ame vagda na vasi, અમારે હોય આલે રે, ame vagda na vasi, અમારે કોઈ આલે રે. ચટણી મરચાનું સુંદર ભોજન સુરમાં લાગે રે, છાશ ખાટીને દૂધ ને દહીં જપીર હે પાલે રે, ame vagda na vasi, અમારે કોઈ આલે રે, ame vagda na vasi, અમારે કોઈ આલે.
વાહ હિમાની બેન વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. નાના વગડાની અંદર સરસ મજાનો કોઈ કલાકાર હોય જેમની હજી શરૂઆત હોય પણ કંઈક કલા લઈને નીકળતો હોય છે. કુદરતે અનેક કલા આપેલી હોય છે, અમુક એમની મહેનત હોય છે. કલાકાર બનાતો નથી, કલાકારનો જન્મ થાય છે એવું પણ નથી. ક્યારેક પોતાની મહેનત, નાનપણના એ સંસ્કારો, બાળપણના સંસ્કારો લઈને કલાકાર આગળ આવતો હોય છે. પ્રકૃતિનું સાનિધ્ય છે, ગામડાનું સાનિધ્ય, આ વગડાનું સાનિધ્ય છે. ત્યારે આ વગડાની અંદર મારે સૂરની વાતો કરવી છે, લોકસંગીતની વાતો કરવી છે. અને દર્શક મિત્રો, આજે આ સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર તળાજાની ભૂમિ એટલે તળાજાનું સેવાળિયા ગામની આ સીમની અંદર છે, એટલે કે પાલીતાણાથી પણ પાલીતાણાની સીમ પણ અહીં લાગે છે. અને સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળી શકો છો, હિમાનીબેન ગઢવી આજે સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયેલા છે.
હજી શરૂઆત છે જેમની, પરંતુ આ સૂરનો લાભ, આ અવાજનો લાભ દરેક લોકો ગુજરાતના ઘરે ઘરે પહોંચે, એક સારા કલાકાર એસ્ટાબ્લિશ થાય તે માટે દરેક લોકો સુધી ગામડે ગામડે અવાજ પહોંચે, અવાજ સારો છે એ હેતુ સાથે એક આ સંવાદ કાર્યક્રમ અમે યોજી રહ્યા છે. હિમાનીબેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે.
ધન્યવાદ.
બેન, શરૂઆતથી શરૂઆત કરીએ, થોડું તમારો આમ તો પરિચય આપો કે તમે મૂળ ક્યાંના, ક્યાં રહો છો, થોડોક પરિચય આપો તમારી રીતે.
આમ હું તળાજા તાલુકાના શેવાળિયા ગામની છું, પણ હાલ અમે પાલીતાણામાં રહીએ છીએ. અને મેં ધોરણ 12ની પરીક્ષા આપી છે, જેમાં હું પાસ થઈ અને અત્યારે હું હાલ કોલેજમાં આવી છું, પણ હાલ વેકેશન છે એટલે.
અને અહીં તમારો બીજો પરિવાર રહી આ ગામડાની અંદર એવું?
હા, અહીંયા મારા મોટા બાપુ, મારા બા, દાદા એ બધા.
બરાબર. બેન, હવે ગાવાની વાત કરીએ, તમે કોલેજમાં આવ્યા, કયા વિષય સાથે અભ્યાસ કર્યો?
કોલેજમાં હું હાલ મુખ્ય વિષય ગુજરાતી સાથે અભ્યાસ કરું છું અને હાલ ગુજરાતી લીધું છે, એટલે હજી કોલેજ શરૂ નથી થઈ, પણ હવે થોડાક દિવસોમાં કોલેજ શરૂ થવાની છે, તો ત્યાર પછી જોઈએ.
હમ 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 એટલે સ્વાભાવિક છે, 12મું પૂરું કર્યું એટલે 17 વર્ષની ઉંમર, એટલે 18મું શરૂ થયું હશે.
હા.
પણ સારું કે 18 વર્ષની ઉંમરમાં પણ ખૂબ સહજ ગાયકી ગાઈ લઉં છું. અમુક એવા ગીતો, છંદ, દુહા, છંદમાં પણ અનેક પ્રકાર, રેણંકી, ત્રિભંગી, અનેક પ્રકારના અનેક એવી કવિતાઓ હોય, અમુક એવી રચના હોય બેન કે અમુક એક શબ્દ પ્રાસની અંદર ગાવાની હોય, એ આપ ગાવ છો. અનેક કવિઓ એ લખેલી હોય, સરળતાથી તમામ ગીતો કે એવી રચના ગવાતી નથી, અમુક કલાકારો જ ગાઈ શકતા હોય છે. બેન, એવી કોઈ રચના વચ્ચે સાંભળીએ, ત્યારબાદ ફરીવાર જે ગાયકીની કઈ રીતે શરૂઆત થઈ એ વાતો કરશું. પ્રથમ કોઈ એવો દુહો છંદ સંભળાવજો, કોઈ એવી કવિની રચના હોય કે સારી તમારા મુખે લાગતી હોય એ બોલો એકાદી.
અડલે વળંગો વાય ગાવત જોડાય દોળય દોળાય આપ તણા કરતી ગિલોળાય હાજય દોળાય દાગટ ડોળાય વારણ કરડાય કંકોળાય ગાઢટ ગોળાય રૂપ બંબોળાય જોબણિયું વડિયું વકરાળિયું રૂપ રઢાળિયું લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું.
વાહ, આ ચારણની રચના હોય ગઢવીની આવી સરસ મજાની, માતાજીના ભાવ, એવું તમને વધારે મારા ખ્યાલથી ભાવે, એમાં પકડ વધારે છે, એનું કારણ શું?
હા, માતાજીની દયા છે મારી માથે અને ખાસ મારા કુળદેવીની અને રૂપલમાની તો બહુ જ કૃપા છે. અને હું પહેલી વાર તો જ્યારે આમ મેં કોઈ દિવસ રૂપલમાને રૂબરૂ નથી જોયા, ફોટામાં અને વિડીયોમાં એમ જ જોયા હતા, પણ પહેલી વાર અમારા ગામડે જ્યારે rupal maa આવ્યા ત્યારે મેં એમને રૂબરૂ જોયા અને ત્યારે માતાજીએ મને સામેથી કીધું કે હું તને તારા વિડીયો જોઉં છું, તને રોજ સાંભળું છું એમ.
હમ હમ
ત્યારે મને થોડીક અચરજ જેવું લાગ્યું કે માતાજી જો મને સાંભળતા હોય તો મારે ગાવું જોઈએ એમ.
હમ
ખરેખર
હમ પછી તો રૂપલમાને અનેક વાર મળ્યા હશો ત્યાં કાર્યક્રમમાં?
અનેક વાર મળ્યા. હા, જ્યારે નવદુર્ગાનો જ્યારે માતાજીએ પ્રાણ પ્રતિષ્ઠા રાખી હતી ત્યારે નવક દિવસનું દેવી ભાગવત રાખ્યું હતું, ત્યારે માતાજીને આમંત્રણ હતું કે તમે આવજો એમ.
હમ
ત્યારે હું અને મારા પપ્પા, મારા મામાનો દીકરો છે વિશાલદાન ગઢવી, એ પણ ખૂબ પ્રખ્યાત કલાકાર છે.
વિશાલદન બાટી કહે છે.
હા, વિશાલદાન બાટી, એ ખૂબ સારા કલાકાર છે. તો એની સાથે જ અમે ગયા હતા, એ મારો ભાઈ છે, અને એની સાથે ગયા ને ત્યારે માતાજીએ સામેથી મને એમ કીધું કે તું એક ગીત ગા એમ. જ્યારે મેં પહેલી વાર પ્રોગ્રામ કર્યો, મેં આજ સુધીમાં ક્યારેય પ્રોગ્રામ નથી કર્યો, પણ ત્યારે પહેલી વાર હું ચડી અને માતાજીને ગમતું ગીત છે ને ખોડિયારમાંનું છે સફાકરું, એ મેં ગાયું હતું.
હમ અચ્છા, સાંભળી લઈએ વચ્ચે.
કણણાટ કણણણ કરત કંકણ ખણણ તરહુર ખણ ખણે, ગણણાટ ગણણણ ગગન ગરજત જણણ ને પુર જણ જણે, ચમકત વીજળ આભ ચડિયા ધણણ ધરણી ધમ ધમે, ખડકંત ખાંડે વ્યોમ ખળબળ રાસ જદ ખોડલ રમે, મારા જદ ખોડલ રમે, માડી રાસ જદ ખોડલ રમે. હચુમચે સમુંદર નીર હડડડ ગડડ મોજા નભ અડે, ગડડાટ વાદળ ચૂડો ગડડડ ખડડ ખડ જો નભ ખડે, ડગમગે દસ ડિગ પાલ ડગમગ ધડક કર જા પગ થમે, ખડકંત ખાંડે વ્યોમ ખળબળ રાસ જદ ખોડલ રમે, મારા જદ ખોડલ રમે, માડી રાસ જદ ખોડલ રમે.
વાહ વાહ. નાના હતા, કેટલી ઉંમર હશે ત્યારે આમ પ્રથમ કોઈ વાર ગીત ગાયું? અભ્યાસ જીવનમાં ગાયું કે?
હું હા, અભ્યાસ જીવનમાં જ મારી શરૂઆત થઈ. આમ તો હું ત્રીજું ચોથું ભણતી ને ત્યારે આમ મને બહુ ત્યારે એટલું બધું ખાસ શોખ નહોતો, પણ ધીમે ધીમે શાળામાં નાના નાના મોટા કાર્યક્રમો થતા હોય ત્યારે હું પ્રાથમિક શાળામાં ભણતી ને ત્યારે મેં ગાવાનું શરૂ કર્યું હતું.
હમ હમ
ધીમે ધીમે ધૂન છે, ભજન છે, એવું બધું ત્યારે હું ધીમે ધીમે હજી ગાતી, પણ ત્યારે એટલું બધું આમ ઓલું ન આવતું.
હમ
પણ શિક્ષકો છે ને એ વધારે આમ પ્રોત્સાહન આપે, શિક્ષકો આપણને આમ આગળ વધવા માટે પ્રેરણા આપે, ત્યારે મને એમ થયું કે ના ના, આ કંઈક કરવા જેવું છે.
હમ
તો પછી માધ્યમિક, જ્યારે માધ્યમિક શાળામાં અને ઉચ્ચતર માધ્યમિકમાં આવ્યા ત્યારે મને વધારે એમ, અને હું ઘણી ત્યારે આગળ વધી અને મને ત્યાર પછી વધારે સ્ટેજ મળવા લાગ્યા.
ઉચ્ચતર માધ્યમિક.
અને શાળા જીવનમાં મારે કહેવાય ને ખૂબ મોટો ભાગ છે મારો, અને શાળા જીવન જેવું કે જીવન નથી.
હમ કેવા એમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની મારે યાદી કરવી છે, તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાના, એમાં કેવો રહ્યો આપના જે 10મા ધોરણમાં પણ કાર્યક્રમો થતા હોય, 12મામાં પણ તાલુકા જિલ્લાના હોય, એ આખી સફર કેવી રહી?
એ સફર તો મારી બહુ ખાસ છે, કારણ કે જે 9થી 12નો જે ગાળો છે ને એ બહુ આમ કહેવાય ને તમારા માટે એમ સ્પેશિયલ કહેવાય.
હમ હમ
ત્યારે મને શિક્ષકોએ બહુ પ્રેરણા આપી અને મારે શિક્ષકો પાસેથી આમ ઘણું બધું મને શીખવા મળ્યું. હું ઘણા આગળ સુધી ગઈ. મને શિક્ષકો દરેક કાર્યક્રમમાં આમ કહેવાય ને મારે કદાચ ના પાડવી હોય ને તો નાય ન પાડી શકાય એટલે ફોર્સ કરતા મને રહેવા માટે.
અચ્છા, અલગ અલગ ગાયકી હોય, જો તમે ચારણી સાહિત્ય, ચારણી દુહા એમાં પકડ સારી ધરાવો, તો આમાં પ્રેરક કોઈ પણ કલાકાર આગળ વધતો હોય ને કોઈને પ્રેરક માને, કોઈ એવા ગાયક હોય, રાજભા છે, દેવરાજભાઈ ગઢવી છે ઉપલેટા. તમારા આમ પ્રેરક કોને માનો, કોના એવા રચના કોની સાંભળો, એના આધારે તમે તૈયારી કરો?
આમ તો અમારા ગઢવી ચારણોમાં બહુ સારા એવા મોટા મોટા કલાકારો છે, કીર્તિદાનભાઈ ગઢવી, પછી આપણે રાજભા છે, કિરણબેન છે, એ બધા મારા માટે પ્રેરણાદાયી છે. અને ખાસ કરીને રબારી સમાજમાં આપણે ગીતાબેન રબારી, એ પણ મારા પ્રેરણાદાયી કહેવાય.
હા,
એમ ઘણા કલાકારો છે જે મને પ્રેરણારૂપ બને છે.
તો તમે આમ તમારું ક્રિએશન અલગ હોય, તમે જે અદાથી ગાવ ને કોઈની કોપી નથી, તમે પૂરા ભાવથી લીન થઈને ગાવશો. તમારી રચના તૈયારી કરો છો એ રીતે તમારી રીતે કરો. અહીં તૈયારી કઈ રીતે હોય? આમ કંઈ પણ છંદ પાકો કરવો ને તો પહેલાં ગાવો પડે, 3-4 વાર રજૂઆત કરવી પડે, ત્યારબાદ એની પકડ આવે.
ના, આમ તો હું બધા કલાકારોને સાંભળીને પછી આગળ કોઈ રચના ગાઉં છું, પણ ખાસ મને મારા ભાઈનો અને મારા કાકાનો બહુ સપોર્ટ છે. મારા કાકા મને કોઈ પણ આમ દુહો, છંદ કાંઈ, સાગરદાનભાઈ ગઢવી જે છે ને મારા કાકા, એ એમ ખાસ મને કાંઈ દુહો કે છંદ આપે ને ત્યારે મને ખાસ એ એવી રીતે શીખવાડે કે આ હલક છે ને આવી રીતે જ કરવાની.
નામની યાદી કરજો. હમ હમ
તો મને આમ એની પાસેથી ખાસ પ્રેરણા મળી અને મારા સપોર્ટર તરીકે કહી શકાય ને તો મારા કાકા અને મારા ભાઈ છે ને એ ખાસ મને બહુ સપોર્ટ કરે છે. અને એ મને શીખવાડે ને એટલે મને આમ એમ જુસ્સો થાય કે ના, મારે કંઈક અલગ રીતે ગાવું છે. કલાકારો બધા ગાતા જ હોય અને આપણે એની કોપી મારીએ એ અલગ વાત છે, પણ કોપી મારવીને જે આપણી રીતે રજૂ કરવું ને એ અલગ છે.
હમ હા, 100%. આપણે નવું રજૂ કરીએ ને એ લોકોને કંઈક ગમે. અનેક વાતો કરશું તે પહેલાં એક ફરીવાર રચના તમારી કોઈ પણ એવું ગીત કે રચના સાંભળી લઈએ, કોઈ પણ
તો
rupal maa જ ભાવ કંઈક સાંભળીએ.
બોલવાનો ભાવ ને.
હા,
આવો 9 લાખ ને જાળીને મળી આવો લો બાડિયાળિયું, આવો 9 લાખ ને જાળીને મળી આવો લો બડિયાળિયું, બાળ રે બોલાવે આયલ જાવો ને બીરદાળિયું, રૂમઝૂમ રાતડે આવો રૂપલ રાખ વાલા જડિયું, રૂમઝૂમ રાતડે આવો ને રૂપલ માડી રાખ વાલા જડિયું, સમરે હુકારા દેજે સુણી ચારણની હાદડિયું, એવા સમરે હુકારા દેજે રૂપલ સુણી અમારી સાદડિયું.
વાહ. વાહ બેન. ફ્યુચરનું કંઈ વિચારેલું આ ક્ષેત્રમાં જવું?
ક્ષેત્ર તો મારે કાર્યક્રમો એટલે આમ કીર્તિદાન ને એ બધા જે મોટા મોટા પ્રોગ્રામ કરે છે ને એવી રીતે જ મારે પ્રોગ્રામમાં જ જવું છે, મારો એ જ વિચાર છે.
હમ
પણ હજી મને એટલું બધું ફાવતું નથી અને હું પ્રોગ્રામ પણ નથી કરતી, એટલે હજી મારો એવો કોઈ ખાસ વિચાર નથી એવી રીતે.
હમ હમ
એટલે એજ્યુકેશન જરૂરી છે ને મારો વિચાર ખાસ ગાયકીમાં છે, એટલે હું બહુ એમાં તો કાંઈ મેં વિચાર નથી કર્યો આમાં એજ્યુકેશનમાં.
અચ્છા. હમ.
પણ મારો એવો વિચાર છે કે જ્યાં સુધી મારું એજ્યુકેશન, મારું ભણતર ચાલે ને ત્યાં સુધી મારે ચલાવવું જ છે.
હા.
જેટલું આગળ જતું હોય એટલું આપણે જઈ શકીએ.
હમ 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 અને આ સંગીત ક્ષેત્રની વાત કરીએ, આ બાબતમાં કંઈ તાલીમ લીધેલી અથવા લેવાનું વિચારો? આમાં કંઈક સંગીત વિશારદ હોય, સંગીતનું બેઝિક જ્ઞાન, સંગીતનો પણ અભ્યાસ આવે, એમાં પણ આમાં અભ્યાસ તમે કંઈ લીધેલો અને આમાં કોઈ ગુરુ સંગીત ક્ષેત્રમાં?
સંગીત ક્ષેત્રમાં આમ મેં વચ્ચે હું જ્યારે છઠ્ઠા સાતમામાં હતી ને ત્યારે થોડાક દિવસ મેં છે ને હાર્મોનિયમની જે કહેવાય ને કોર્સ, એટલે એક પ્રકારે 6-7 મહિના કે એમ મેં લીધેલી પ્રેક્ટિસ. પણ ત્યારે મને એટલું બધું આમ વિચાર નહોતો કે મારે કંઈ બનવું છે એવો, એટલે મેં એ છોડી દીધું હતું.
હા.
પણ હવે મારો એવો વિચાર છે કે મારે કંઈક હાર્મોનિયમ કે એવું વધારે આગળ શીખવું છે અને આગળ હજી મારે ઘણું આગળ વધવાનું છે, તો હજી મારે હાર્મોનિયમની તો ખાસ જરૂર પડશે જ, એટલે મારે એના ઉપર વધારે ઓલું કરવું છે.
હમ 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 ધન્યવાદ હિમાનીબેન, આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં જીવનની વાતો, સૂરની વાતો કરી અને અનેક લોકસંગીત તમે સંભળાવ્યું બેન, આપનો ખૂબ ખૂબ આભાર.
કેવી તે બનાવી માયા જહોદા ન જાયા, કેવી તે બનાવી માયા જહોદા ન જાયા, કેવી તે બનાવી રે માયા જહોદા ન જાયા, કેવી તે બનાવી રે માયા જહોદા ન જાયા. ઝૂંપડી નાની ને ના પાતાળે પાયા, ઝૂંપડી નાની ને ના પાતાળે પાયા, કેવી રે બનાવી તે માયા જહોદા ન જાયા. હરી રે ભગતોએ જેના ગુણગાન ગાયા, હરી રે ભગતોએ જેના ગુણ મુખ ગાયા, કેવી રે બનાવી તે માયા જહોદા ન જાયા.